જો દુષ્કર્મની વાત સામે આવે કલકત્તામાં, તો આ લોકો બીજેપી પર બહુ બૂમ બરાડા કરે, બહુ બળતરા થાય એમની. એમની મહિલા નેતાઓ સાહેબ કૂદી કૂદીને, છાતી પીટી પીટીને, ન્યાય મળવો જોઈએ, ન્યાય મળવો જોઈએ, ન્યાય મળવો જોઈએ, હા ફાંસી આપો, આ આપો, પેલું આપો, ફલાણા ઢીકણા બધું કરે સાહેબ આ મહિલાઓ.
હલ્લા બોલ કરે,
હો સાહેબ. અને મોટી વાત એ છે કે 2019માં પોલીસ એનું સરઘસ કાઢી ચૂકી હતી દારૂના ચક્કરમાં અને પોલીસને ધમકી આપવાના ચક્કરમાં, છતાંય પ્રમુખ બની જાય સાહેબ. વિચાર કરો, ત્યાં બક્ષી મોરચાનો ભાઈ સભ્ય કે પ્રમુખ બની જાય છે. વિચાર કરો તમે, કેવી હલકી માનસિકતા છે. હું એટલા માટે નહીં કહેતો આ લોકો નાલાયકના પેટના છે. બજરંગ દળ, વીએચપી અને શું કહેવાય વિશ્વ હિન્દુ પરિષદ અને ભાજપ માટે કામ કરતો માણસ સાહેબ. અને મને તો સાહેબ આરએસએસ ઉપર શરમ આવે સાહેબ. મોહન ભાગવતને સાહેબ ડૂબી મરવું જોઈએ કે આવું પ્રોડક્ટ તમે આપ્યું છે. જાંચ, તપાસ, જજ અને જલ્લાદ, જો બધું પોલીસ કરે તો આ કોર્ટોને બંધ કરી દો. શું કરો? નીચે આપણે જિલ્લા અદાલતથી લઈને છે સુપ્રીમ કોર્ટ સુધી આટલા લોકોનો હજારો કરોડો રૂપિયા આપણે ખર્ચીએ છીએ, આટલી મોટી બિલ્ડિંગો બનાવી, શેના માટે બનાવીએ છીએ? સવાલ એ છે કે જો ત્યાં એવું માનતે હોય બીજેપી કે ત્યાં શિવસેના એવું માનતી હોય, જો શિંદેની શિવસેના છે કે આ બરાબર હતું, મીઠાઈ વહેંચી છે, તો ગુજરાતમાં કેમ નહીં? ગુજરાતની બીજેપી અલગ છે. એટલે દેશની સાથે એમની કોઈ મિત્રતા નથી, દેશના લોકો સાથે નહીં, રોજગાર બેરોજગારો સાથે નહીં, મહિલાઓ સાથે નહીં, ખેડૂતો સાથે નહીં, વેપારીઓ સાથે નહીં, નાના વેપારીઓની વાત કરું છું એમની સાથે નહીં, ન તો મણિપુર સાથે છે, ન તો જમ્મુ કાશ્મીર સાથે, ન તો ગુજરાતીઓ સાથે. એમની માત્ર 4-5 જે ઉદ્યોગપતિઓ છે એમાં નંબર 1 ઉપર અદાણી છે.
નમસ્કાર મિત્રો, હું છું ભરત પટેલ, તેજ નેત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક વિશેષ મુદ્દા સાથે જોડાયા છીએ અને આપણી સાથે જોડાયા છે જીએસટીવીના પત્રકાર અનિલ પટેલ. અનિલ પટેલ, આપનું સ્વાગત છે અમારા સ્ટુડિયોમાં. આપણે એક નવા મુદ્દા સાથે જોડાયા છીએ, ચર્ચા કરવી છે.
ધન્યવાદ.
ગુજરાતમાં જેવી તરહ છે ને બીજેપીના નેતાઓ અને કાર્યકર્તાઓમાં બચ્ચીઓએ દુષ્કર્મ કરવાનું આ લોકોને એવું રીતું બાળકીઓને દુષ્કર્મની વાત છે.
એટલે બાળકીઓને દુષ્કર્મની વાત છે આખી. હા, જો હું તમને કહું આખી ઘટનાક્રમ, જો દુષ્કર્મની વાત સામે આવે કલકત્તામાં, તો આ લોકો બીજેપી પર બહુ બૂમ બરાડા કરે, બહુ બળતરા થાય એમની.
આપણે
એમની મહિલા નેતાઓ સાહેબ કૂદી કૂદીને, છાતી પીટી પીટીને, ન્યાય મળવો જોઈએ, ન્યાય મળવો જોઈએ, ન્યાય મળવો જોઈએ, હા ફાંસી આપો, આ આપો, પેલું આપો, ફલાણા ઢીકણા બધું કરે સાહેબ આ મહિલાઓ.
હલ્લા બોલ કરે,
હો સાહેબ. પણ જો કોંગ્રેસ શાસિત રાજ્યોમાં હોય, વિપક્ષના રાજ્ય, તો આ તમામ વસ્તુ થાય, બંધ કરે, ફલાણું ઠીકનું બધું. પણ ભાજપ શાસિત રાજ્યોમાં થાય, એમાં ગુજરાતમાં થાય તો સુમડીમાં બધા જઈને સંતાઈ જાય. કોઈ મહિલા નેતાને તમે ફોન કરશો ને કે ભાઈ આમાં એક રિએક્શન લેવાનું છે, ના બાપલા રહેવા દે તું, શું કે ના ના સાહેબ.
કોઈ આગળ નહીં આવે.
કોઈ એક નિવેદન મને દેખાડો. મહિલા મોરચાના પ્રમુખ છે અહીંયા, કોઈને પૂછો તમે બોલશે? ધારાસભ્ય મહિલા છે એને પૂછો, કોઈ બોલશે? નહીં બોલે સાહેબ. એક સિંગલ નિવેદન નથી આવ્યું સાહેબ. રીવાબા જાડેજા અત્યારે બંગાળમાં થયું ત્યારે કૂદતા હતા, રાજકોટમાં અમે જોયા હતા, કહેતા હતા આમ થવું જોઈએ. એમને રાજકોટમાં થયું છે, બોલે છે, ચૂંચા નથી નીકળતું સાહેબ.
કોઈ નથી બોલતું. હા,
મને તો શરમ આવે છે એના ઘરવાળા બંને ઉપર, બંને ભાજપમાં છે સાહેબ.
સાચી વાત છે.
એ ક્રિકેટર તરીકે મને શરમ આવે છે એ વ્યક્તિ ઉપર જે બોલતો નથી સાહેબ. અહીંયા ડાયરાવાળા જે છલાંગ લગાવીને આ ક્ષત્રિયો સાહેબ, દીકરીઓમાં નથી બોલતા, પોતાના ઉપર અત્યારે દોડતા થઈ જાય છે. આ ડોક્ટરો સાહેબ, અત્યારે ડોક્ટર મહિલા સાથે થયું, છેક ક્યાં થયું હતું? બંગાળમાં, કલકત્તામાં.
બંગાળમાં, કલકત્તામાં.
અહીંયા સાહેબ, અહીંયા કરતા હતા. હવે શું કહું આ લોકોને?
સાચી વાત છે. અત્યારે ગુજરાતમાં છે તો કોઈ બોલતું જ નથી.
પણ એક્ઝેક્ટલી સાહેબ, ગંભીર વાત એ છે સાહેબ, જો કોઈ પણ વ્યક્તિ અપરાધ કરે, દુષ્કર્મ કરે, પણ કોઈ પાર્ટી સાથે જોડાયેલો હોય ને તો એનું નામ આવે આવે ને આવે.
આવે.
આ મુદ્દો ગંભીર કેમ છે તમે કહો? જો તમે ડ્રગ્સમાં પકડાઓ ચાલે, અને ડ્રગ્સમાં પકડાયા છે ભાજપના નેતાઓ, કાર્યકર્તાઓ બધા પકડાયા છે, હિન્દુ હોય કે મુસ્લિમ હોય, બરાબર. તમે દારૂમાં પકડાઓ ચાલે, તો રાજકોટમાં તમે જુઓ કાલે જે ભાઈ પકડાયો, બક્ષીપંચનો મોરચાનો ત્યાંનો પ્રમુખ હતો અને દારૂમાં પકડાયો. અને મોટી વાત એ છે કે 2019માં પોલીસ એનું સરઘસ કાઢી ચૂકી હતી દારૂના ચક્કરમાં અને પોલીસને ધમકી આપવાના ચક્કરમાં, છતાંય પ્રમુખ બની જાય છે. વિચાર કરો, ત્યાં બક્ષી મોરચાનો ભાઈ સભ્ય કે પ્રમુખ બની જાય છે. વિચાર કરો તમે કેવી હલકી માનસિકતા છે. હું એટલા માટે નહીં કહેતો આ લોકો નાલાયકના પેટના છે, એ લોકોને કોઈ પણ રીતે 5-10 વોટ મળતો દેખાય તો લઈ લે.
સાચી વાત છે.
અત્યારે શું ચાલે છે? સદસ્યતા અભિયાન. લાવો ફોન લાવો, બાળકોને બનાવી દઈશું અમે, હા સ્કૂલના બાળકો બનાવી દઈશું, હા હા, તો તમે દર્દીઓને ત્યાં હોસ્પિટલમાં ત્યાં બનાવી દઈશું, રસ્તામાં રોકીને બનાવી દઈશું.
સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓને સદસ્ય સભ્ય બનાવે છે સાહેબ. હમણાં 2 દિવસ પહેલા એક હોસ્પિટલનો મહેસાણાનો કિસ્સો આવ્યો હતો, બરોબર?
હમ હમ
જે એક વ્યક્તિને કૂતરું કરડ્યું હતું સાહેબ, એ વ્યક્તિ સાહેબ અમને હસવું આવે છે, આપણે પેપરમાં વાંચીએ ને સાહેબ, હોસ્પિટલમાં કૂતરું કરડ્યું હોય ને
સાહેબ જો હું તમને કહું, કૂતરું કરડવું જ જોઈએ સાહેબ, કારણ કે તમે 156 સીટ આપી છે.
એ
શું કર્યું છે? તો કૂતરું નહીં કરડે તો શું કરડશે?
156 સીટ આપી છે. સાચી વાત છે, સાચી વાત છે.
તમને શું લાગે મગર આવીને કરડે? સાહેબ કૂતરું જ કરડશે. આ કહેવાય છે ને કે અહીંયા જ બધું ભોગવીને જવાનું છે. અને પછી ત્યાં ગયા, મને ખબર છે ઘટના, પેલો ઇન્જેક્શન લેવું પેલા ઓટીપી આપો.
ઓટીપી આપો, એને ભાજપનો સદસ્ય સભ્ય બનાવી દીધો.
હા બરાબર સાહેબ, કોંગ્રેસના લોકોને આ લોકોએ બનાવી દીધા છે એવા એવા તમામ વસ્તુ ભાઈ.
બોલો,
પણ આપણે વાત આ મજાક લાઈટ ગંભીર વાત સાહેબ, કોઈ બીજી વસ્તુ પર થાય બરાબર.
ગંભીર વાત.
સાહેબ બળાત્કારમાં સાહેબ રાજકોટમાં ભાજપનું વ્યક્તિ પકડાય, એને ચાર્જશીટ ના થાય, અને આપણે આઠમું પાસ વ્યક્તિ સુરતનો સુલતાન એવું કહે કે મેં ચાર્જશીટ કરી દીકરીઓની સુરક્ષા, આ દીકરીઓની સુરક્ષા. સાહેબ મહેસાણામાં પકડાય બળાત્કાર કરતા, પોલીસ પકડે, આ દીકરીઓની સુરક્ષા. અને વડોદરામાં પકડાય સાહેબ, અને ધારાસભ્ય નજીકનો કાર્યકર્તા પકડાય અને ફરિયાદ થાય, આવી તમારી માનસિકતા. સૌથી ગંભીર બાબત સાહેબ દાહોદની છે. એ વ્યક્તિ તો સાહેબ આરએસએસની શિબિર કરેલું માણસ સાહેબ, માણસ આરએસએસ વાળો માણસ, બજરંગ દળ, વીએચપી અને શું કહેવાય વિશ્વ હિન્દુ પરિષદ અને ભાજપ માટે કામ કરતો માણસ સાહેબ. અને મને તો સાહેબ આરએસએસ ઉપર શરમ આવે સાહેબ. મોહન ભાગવતને સાહેબ ડૂબી મરવું જોઈએ કે આવું પ્રોડક્ટ તમે આપ્યું છે.
આવું પ્રોડક્ટ જે આવું માનસિકતા એવી કે સાહેબ 6 વર્ષની દીકરી, તમે 6 વર્ષની દીકરી સાહેબ શું સમજે સાહેબ?
સાચી વાત છે. હા, પહેલા ધોરણમાં ભણતી વિદ્યાર્થીની સાહેબ,
એના મા બાપે કેટલી આશા સાથે સ્કૂલ મોકલી હશે, એના વિચારો કેવા હશે કે હું મોટી થઈશ, હું ડૉક્ટર બનીશ, આ બનીશ, પેલું બનીશ, એની કલ્પનાઓ કેવા પ્રકારની હશે સાહેબ? મારી પોતે દીકરી છે સાહેબ, મને ખબર છે. પીખી નાખી સાહેબ એ માણસે, જેને ભગવાન સાહેબ એને શિક્ષકોમાં જોતી હોય, કેવી ગુરુ ભાવના એના મનમાં હશે કે આ શિક્ષક મને શું શીખવાડશે, એનું હાથ પકડીને હું ક્યાં સુધી જઈશ.
હજી એણે
પણ એ શિક્ષકે તો શું કર્યું સાહેબ? અને માણસ ભાજપનો, એ માણસ આરએસએસનો, વિશ્વ, અને એવો માણસ તમે પેદા કરો છો એનો મતલબ શું? કે સાહેબ તમારા તમામ, તમે ભાજપ બળાત્કારી પાર્ટી છો સાહેબ, તમારી પાઠશાળા તમે બળાત્કાર શીખવાડો છો સાહેબ.
બળાત્કાર શીખવાડ, સાચી વાત છે.
અને એક દિવસ પહેલા પેલો ભાઈ અમારો CR Patil, Maharashtrian Chandrakant Patil, એ કહેતો જેનામાં ધર્મ ના હોય એને પાર્ટીમાં ના આવવું જોઈએ.
ધર્મ ના હોય એના પાર્ટીઓ ના આવવું જોઈએ.
હા, જેનામાં ધર્મ ના હોય, જે માનતો ને પાર્ટીમાં ના હોય, આવા લોકોને તમે રાખ્યું છે તમે તો પૂંગી વગાડવા માટે.
આ બધા ધર્મવાળા છે.
આ ધર્મવાળા છે, આ શરમ આવે છે, માફી માંગો દેશથી સાહેબ. હું તો નરેન્દ્ર મોદીથી લઈને ઉપરથી લઈને ભૂપેન્દ્ર પટેલ, હર્ષ બધાને કહું છું, માફી માંગો, તમારાથી સલામત. હું તો કહું છું સાહેબ, આ બીજેપી વાળા તમારા ઘરે જો સભ્ય બનાવવામાં આવે ને, ચપ્પલથી મારજો અને પેલા પૂછજો પહેલા શું થયું, તમે ક્યારે નીકળવાના છો ખેસ ખોલીને પોતાના રૌદ્ર સ્વરૂપમાં વિરોધ કરવા માટે. પૂછજો સાહેબ, હું તમારા દર્શકોને કહું છું કે આ તમામ લોકો જો તમારા ઘરે આવે ને, પેલા પૂછજો ભાઈ કયા કયા જગ્યાએ તમે વિરોધ કરવા ગયા, કયા ચાર રસ્તે તમે પૂતળું બાળ્યું, કઈ જગ્યાએ તમે ન્યાય માટે ફાંસીની પૂતળું લગાવ્યા, ક્યારે તમે બંધ કરવાના છો, પૂછજો તમે સાહેબ.
સાચી વાત છે સાહેબ.
પોલીસે કાર્યવાહી કરી છે, પોલીસે કાર્યવાહી કરી છે સાહેબ.
માત્ર કાગળ ઉપર જ કાર્યવાહી રહેવાની સાહેબ.
હું તમને એ જ હું કહું છું, જો બીજેપી પોતાના લોકોને કંટ્રોલ ન કરી શકતી હોય, સભ્ય બનાવવા માટે કોઈ પણ હદ સુધી જઈ શકતી હોય, એ જ બીજેપીને 161 સીટો સાહેબ આપણે આપી છે. આપણને આપણે વર્ક, આપણે ગુજરાતી તરીકે તમારી દીકરીઓ સલામત નથી સાહેબ આ લોકોથી.
સાચી વાત છે સાહેબ. આપણી દીકરી ઘરમાં સલામત નથી
અને પછી બિલકુલ સાહેબ, હું કહું છું, આ બીજેપી વાળા બળાત્કારની પાઠશાળા શીખવાડતા હશે પોતાના કાર્યકર્તાઓને, એટલે આ કાર્યકર્તાઓ ફૂટીને બહાર નીકળ્યા છે સાહેબ. જો આ જગ્યાએ કોઈ એક કોંગ્રેસ વાળો, કોઈ આમ આદમી પાર્ટી વાળો, બીએસપી વાળો, એસપી વાળો, અપક્ષ વાળો પકડાયો હોત સાહેબ, તો હું તમને કહી દઉં સાહેબ, આ લોકો શું ના કરી દેતા.
તો આખા ગુજરાતમાં હલ્લાબોલ કરી નાખે સાહેબ.
આ અયોધ્યામાં થયું હતું કે એસપી વાળો પકડાયો તો કેવું હલ્લા બોલ કર્યું, કેવી રીતે કર્યું, ભડકે બાળત સાહેબ આ લોકો ગુજરાત. જેમ પશ્ચિમ બંગાળને બાળવાનો પ્રયત્ન કર્યો આ લોકો, જેમ અયોધ્યાને બાળવાનો પ્રયત્ન કર્યો આ લોકોએ.
છેલ્લી કક્ષાની રાજનીતિ કરે છે, છેલ્લી કક્ષાની.
છેલ્લી એકદમ હું કહું ને, હું એમને નહીં કહેતો આ લોકો નાલાયકના પેટના છે, એટલા માટે કહું છું. અને પછી શરમ વગરના લોકો, આ ભાજપના લોકો શરમ વગરના લોકો એમ કહે કે અમે કાર્યવાહી કરી રહ્યા છે.
એ તમારી કાર્યવાહી ધોઈને પી જવાની છે?
ખાલી દેખાડા પૂરતી કાર્યવાહી થાય છે, ખાલી દેખાડા પૂરતી સાહેબ.
તો ખાલી દેખાડવા પૂરતું સાહેબ. પેલો શિક્ષક સાહેબ જો ફરતો, હું તો મને શરમ આરએસએસની છે સાહેબ. આરએસએસની પ્રોડક્ટ આવી હોય છે. પહેલાં મને વિશ્વાસ નહોતો, તમને કહી દઉં, હું પણ આરએસએસમાં હતો સાહેબ, પણ ત્યારે આવી આરએસએસ નહોતી સાહેબ. આ બદલાયેલી આરએસએસ છે, આ આરએસએસ નથી.
સાચી વાત, બરાબર,
નમસ્તે સદા વત્સલે કહેવાવાળી આરએસએસ નથી સાહેબ, આ મોદીની આરએસએસ છે. આ મોદીથી દબાયેલી, ભાજપથી દબાયેલી આરએસએસ, એટલા માટે આવા ગંદા પ્રોડક્ટ્સ નીકળે છે સાહેબ આનામાંથી.
સાચી વાત છે સાહેબ. એક બીજો મુદ્દો આવ્યો છે, ઉત્તર પ્રદેશમાં અને મહારાષ્ટ્રમાં સાહેબ એન્કાઉન્ટર થાય છે
થાય છે. હા, તમે જુઓ, હું તમને કહી દઉં, ઉત્તર પ્રદેશનું જે એન્કાઉન્ટર છે અલગ પ્રકારનું છે અને જે મહારાષ્ટ્રનું એન્કાઉન્ટર અલગ પ્રકારનું છે. 2 મિનિટ હું તમને ઉત્તર પ્રદેશનું એન્કાઉન્ટર સમજાવી દઉં. ઇલેક્શન થયું, સૌથી ખરાબ હાલત ત્યાં થઈ બીજેપીની, અને એ જ ખરાબ હાલતના કારણે તેઓ અલ્પમતમાં આવી ગયા.
બીજેપી,
બૈસાખીઓનું નાની જે છે નીતિશ નાયડુ, એનો સહારો લેવો પડ્યો. જે 37 સીટો ઓછી મળી એ સીટોના કારણે તે લોકો 240 તો આવી હતું, જો 37 કે 33 કે 35 મળી જાત ત્યાં, કે 50નો ગોલ રાખેલો તો 290 ઉપર થઈ જતા લોકો.
તો એને સહારો ના લેવો પડે,
પણ ઉત્તર પ્રદેશે એમને રોકી દીધું સાહેબ ત્યાં. એમાં યાદવ, એસટી, એસસી, ઓબીસી કોઈ એમને મત આપ્યા નહીં અથવા ઓછા આપ્યા, એટલે આ લોકો રસ્તા પર, જમીન પર આવી ગયા જે ઉડતા હતા, બરાબર.
ઓછા આપ્યા છે,
એ લોકોના મનમાં એવું ઘર કર્યું કે યાદવ આપણને સૌથી પહેલાં યાદવનું ટાર્ગેટ કરો. એટલે યોગી આદિત્યનાથ ત્યાં ઘટના ઘટી હતી સાહેબ, વરસાદ થયો, પાણી ભરાયું, કેટલાક લોકોએ, 15-20 લોકોએ કેટલીક કપલ સાથે બદસુલુકી કરી, પાણી છાંટ્યું, હવે ગંદી હરકત કરી. પછી ત્યાં વિધાનસભા ચાલતી હતી, એમણે કીધું કે ભાઈ એક યાદવ ને એક મુસ્લિમનું નામ લીધું એમણે. 16 કે 12 લોકો હતા એમાંથી સાહેબ, એમાં એક ક્ષત્રિય હતા, એમાં મુસ્લિમો હતા, એમાં દરબારો હતા, ઓબીસી કાસ્ટ હતા, પણ નામ ખાલી માત્ર બે લોકોના આવ્યા.
બે લોકોના જ આપ્યા.
એ બતાવવાનો પ્રયત્ન કર્યો કે આ મુસ્લિમ અને યાદવ આપણે વોટ નહીં એટલે એમને બદનામ કરીશું. પછી ત્યાં સુલતાનપુર નામક એક જગ્યા છે જ્યાં એક ગેંગે લૂંટ કરી, ધાડ પાડી. એમાં પણ એને ચલાવનારો વ્યક્તિ ક્ષત્રિય દરબાર હતો સાહેબ. એની ગેંગમાં યાદવ છે, મુસ્લિમ છે, બ્રાહ્મણ છે, બધા છે. પણ આ લોકોએ શું કર્યું, મંગેશ યાદવ નામના વ્યક્તિને પકડ્યો, એન્કાઉન્ટર કરી નાખ્યું. એન્કાઉન્ટર સ્લીપરમાં પહેરવા ગયા. ત્યાં એસટીએફ છે, એસટીએફ કહેવાય, સ્પેશિયલ ટાસ્ક ફોર્સ, એના મુખ્ય અધિકારી ચપ્પલમાં પહેરીને ખેતરમાં દોડીને એન્કાઉન્ટર કરી નાખ્યું. માનવામાં આવે છે?
શું ચપ્પલ પહેરીને ખેતરમાં દોડી શકે કોઈ?
હા, એટલે એવું એમણે સ્કીપ ઘડી કે બાઇક પર જતો હતો, પણ એના પરિવારે કીધું કે આ તો 2 દિવસ પહેલાં લઈ ગયા હતા સાહેબ. 2 દિવસ પહેલાં એને ઉપાડ્યો, એના પછી પહેલા દિવસ 50,000 અને પછી બીજા દિવસે જે 1 લાખ રૂપિયાનું એનું ઇનામ કરી નાખે છે.
લાખ લાખ રૂપિયા,
અને હું નથી કહેતો, આજતકના બહુ મોટા પત્રકાર છે મિલિંદ ખાંડેકર, એમના ટ્વિટરના ટાઈમલાઈન ઉપર તમે જઈને જોઈ શકો છો. એમણે આ સિલસિલેવાળા તમામ વસ્તુ લખી છે ફાઇલના આધારે, જે તપાસમાં આવી.
બરાબર.
ત્યાં મર્ડર થઈ, હો હલ્લા થાય છે અને સમાજમાં એનો સમજાય કે સાલા આ તો 10 જે સીટો છે ત્યાં એને બાય ઇલેક્શન છે, નુકસાન થશે, ઓબીસી આપણાથી દૂર થઈ જશે, તો શું કરીએ?
આટલા દિવસ પછી હો હલ્લા થાય છે, બધું થયું અને અખિલેશ યાદવ ત્યાં મુદ્દો બનાવે છે, એટલે ક્ષત્રિય વ્યક્તિને એનું એન્કાઉન્ટર કરી નાખે છે. હવે સવાલ એ ઉઠે છે કે જ્યારે એક મહિના પહેલાં એસટીએફ એના ઘરે જાય છે ત્યારે એવું કહે છે એને એના ઘરે જઈને કે એનો શોધી રહ્યા છે, એનું એન્કાઉન્ટર કરવાના છે. એની બહેનનું સાહેબ નિવેદન છે આ વાતનું. એનો મતલબ કે પોલીસ પકડીને એન્કાઉન્ટર કરવાની હતી. એના બાપાએ એવું કીધું છે, એના પિતાશ્રીએ, કે મારા દીકરા ઉપર તો માત્ર એક કેસ હતું, પણ જે 40 કેસવાળો છે એનો તો આ લોકો જે વિનીત સિંહ નામ છે એનું, એની સામે તો કંઈ ગુના નથી કરતો, સરેન્ડર થઈ ગયો છે, એટલે અમારા દીકરાને મારી નાખ્યો છે, આ લોકોએ આરોપ લગાવ્યો છે. બેલેન્સ કરવાનો પ્રયત્ન સુપ્રીમ કોર્ટે બુલડોઝર ઉપર સ્ટોપ કર્યું તો આ લોકોએ બુલેટનો ઉપયોગ કર્યો બેલેન્સ માટે.
બુલેટનો ઉપયોગ કર્યો.
એ ગેંગમાં સાહેબ મુસ્લિમ પણ છે, બ્રાહ્મણ છે, તો શું કાલ બેલેન્સ કરવા માટે તમે ઉહાપો થાય તો બ્રાહ્મણને બી એન્કાઉન્ટર કરશો તમે? તમે શું કહેવાય, ક્ષત્રિય જે મુસ્લિમ છે એનું બી એન્કાઉન્ટર કરશો તમે? કઈ રીતે બેલેન્સ કરશો? એટલે જે ત્યાં બેલેન્સને અત્યારે રાજનીતિ બુલેટના માધ્યમથી ચાલે છે એ સાહેબ ખૂબ જ ખતરનાક છે. સ્વસ્થ લોકતંત્રની અંદર આવી કોઈ પણ ઘટનાને અંજામ નથી. જો તમે એન્કાઉન્ટર કરો છો ક્ષણિક તો તમને આનંદ આવે છે કે અમે પાર પાડી દીધું હિસાબ, પણ કોઈ પણ લોકતંત્ર માટે આ ખૂબ જોખમકારક છે, કારણ કે પોલીસ ખૂબ જ ખતરનાક હોય છે. આજે તમારા ગળા ઉપર હાથ મૂકી શકે છે તમે બીજાના કહેવાથી, તો કાલે બીજાના કહેવાથી તમારા ગળા ઉપર પણ હાથ મૂકી શકે છે. આ પોલીસ છે.
સાચી વાત છે.
હવે વાત હું તમને મહારાષ્ટ્રની કરું. મહારાષ્ટ્રમાં જે શિંદે વ્યક્તિ જે છોકરીઓના બળાત્કારમાં પકડાયો એને એન્કાઉન્ટર કરું. સ્ટોરી ઘડવામાં આવી કે અમારી બંદૂક છીનવીને અમને મારવાનો પ્રયત્ન કરતો હતો, ગુસ્સાવાળો માણસ હતો, ફલાણું ઢીકણું, પણ બોગસ છે. મારો સીધો આરોપ છે સાહેબ, બોગસ છે, તપાસ થવી જોઈએ. તપાસમાં કંઈ નહીં નીકળે. એક પીઆઈ કે બે જણા એને ત્યાં મીઠાઈઓ વખતે એન્કાઉન્ટર પેલો મરી ગયો, તો લોકો એના મોતને કારણે લોકો એને ત્યાં મીઠાઈઓ વેચતા હતા. એનું મતલબ શું? એનો મતલબ એ છે કે તમે આવી રીતે એન્કાઉન્ટર કરશો તો પછી હું તમને વારંવાર કહું છું ને કે જો પોલીસ તપાસ બી પોલીસ કરે, અરેસ્ટ બી પોલીસ કરે, જજનું કામ પોલીસ કરશે અને જો જલ્લાદનું કામ બી પોલીસ કરે, યાની જાંચ, તપાસ, જજ અને જલ્લાદ જો બધું પોલીસ કરે તો આ કોર્ટોને બંધ કરી દો.
સજા પણ પોલીસ આપે, તપાસ,
શું કરો? નીચે આપણે જિલ્લા અદાલતથી લઈને છે સુપ્રીમ કોર્ટ સુધી આટલા લોકોનો હજારો કરોડો રૂપિયા આપણે ખર્ચીએ છીએ, આટલી મોટી બિલ્ડિંગો બનાવી, શેના માટે બનાવીએ છીએ? શેના માટે? લોકોને ન્યાય માટે ને.
ન્યાય મળે, ન્યાય મળે એના માટે.
પણ તમે તો પોલીસના હાથમાં અને સાહેબ મીઠાઈઓ વેચે લોકો. મને શરમ એ વાત નહીં આવે છે કે તમે એન્કાઉન્ટર પર મીઠાઈઓ વેચો છો, આજ પોલીસ છે, કાલે સત્તા બદલાશે તો એ બીજા નંબરથી તમારું એન્કાઉન્ટર કરશે. અને સવાલ એ છે કે જો ત્યાં એવું માનતે હોય બીજેપી કે ત્યાં શિવસેના એવું માનતી હોય, જે શિંદેની શિવસેના છે કે આ બરાબર હતું, મીઠાઈ વહેંચી છે, તો ગુજરાતમાં કેમ નહીં? ગુજરાતની બીજેપી અલગ છે, કંટ્રોલ તો દિલ્હીથી થાય છે ને.
પાર્ટી તો એક જ છે.
હા, તો અહીંયા કેમ એન્કાઉન્ટર નહીં? એ શિક્ષકનું એન્કાઉન્ટર કેમ નહીં? હું માનતો નથી સાચું, હું તમને કહી દઉં, હું બિલકુલ ફેવર નથી કરતો આની વાત. હું ગોડસેના રસ્તા પર બિલકુલ જવા માંગતો નથી. હું ગાંધીવાદી છું સાહેબ, હું જય સંવિધાન કહેવાવાળો માણસ છું સાહેબ. હું સંવિધાન, બાબા સાહેબના સંવિધાનમાં અઢળક વિશ્વાસ છે, પણ આ પોલીસ ઉપર વિશ્વાસ નથી, આ પાર્ટી ઉપર મને વિશ્વાસ નથી. આ ક્યારે પણ કરી શકે છે.
હું આઠમું પાસ આપણા સુરતના સુલતાનને કહેવા માંગુ છું, મજો સાંભળતા હોય તો એન્કાઉન્ટર કરી બતાવજો, તમારામાં તાકાત હોય તો. પણ નહીં કરો, કારણ કે 2007થી લઈને જે ઘટનાક્રમ પહેલાં થયું છે, એન્કાઉન્ટરમાં અધિકારીઓ જેલમાં ગયા છે, અધિકારીઓ હિંમત નહીં કરી શકે સાહેબ. અમને ઉશ્કેરતો નથી, પણ કહેવા માંગુ છું કે તમારી પાર્ટી ત્યાં સંમત છે, એન્કાઉન્ટર પર મીઠાઈઓ વહેંચી રહી છે, તો પછી અહીંયા કેમ નહીં? કેમ? કારણ કે આરએસએસનો વ્યક્તિ છે, તમને પ્રચારમાં મદદ કરે છે. આ તમામ બળાત્કારીઓ તમને પ્રચારમાં મદદ કરે છે, તમારા યુવા મોરચામાં છે, તમારા નેતાઓ છે, જિલ્લા પંચાયતમાં છે, તમને શિબિરોમાં મદદ કરે છે, પૈસાથી માંડીને દારૂ લાવવાથી માંડીને છોકરીઓ સપ્લાય કરવામાં.
તમારી પાર્ટી સાથે જોડાયેલા છે બધા, અવારનવાર ફોટા વાયરલ થાય છે.
આ બધી સાંભળેલી વાત છે. બિલકુલ, એટલા માટે કરવામાં બિલકુલ બિલકુલ, મારું કહેવાનો મતલબ એ જ છે.
અને પછી છેલ્લો પ્રશ્ન છે, પીએમ મોદી પર આરોપ લાગી રહ્યા છે કે એમણે આર્થિક મોરચા પર દેશને ઘણું નુકસાન થાય છે અને એ એમના મિત્રને ફાયદો કરાવે છે.
બિલકુલ 100% તમારી વાત સાચી.
બરોબર? એમના મિત્ર કોણ છે?
બિલકુલ, એમના મિત્ર બે જણાય છે, 1A BA, એક એ અને બીજા બી એ, મતલબ 2 સ્ક્વેર, જે રાહુલ ગાંધી એક અદાણી, એક અંબાણી.
બરાબર.
પણ અત્યારે વાત આપણે અદાણીની કરવાની છે.
અદાણી,
તમે જુઓ, નરેન્દ્ર મોદી જ્યાં જ્યાં ગયા ને એના થોડા દિવસો પછી ત્યાં અદાણીનો કોઈને કોઈ કોન્ટ્રાક્ટ મળ્યું. ઇઝરાયલ જાય છે તો એને ડ્રોન હથિયાર સપ્લાય કરવાનું, આ તમામ વસ્તુનું કોન્ટ્રાક્ટ મળે છે. અમેરિકા જાય છે ત્યાં પણ કોઈ ટેકનોલોજીનું મળે છે. એ શ્રીલંકા જાય છે તો વિન્ડ એનર્જીનું મળી જાય છે. એ બાંગ્લાદેશ જાય છે ત્યાં મળી જાય છે. કેન્યા જાય છે તો કેન્યા બી મળી જાય છે. એવા 14-15 દેશો છે સાહેબ. પણ કેન્યામાં એરપોર્ટ સંચાલનનું મળ્યું, ત્યાં લોકલે વિરોધ કરી દીધો, એટલે ત્યાંની હાઈકોર્ટ ઇન્ટરવ્યૂ કર્યું અને કેન્સલ કરવું પડ્યું, વિરોધ થયો. એના પછી તમે જો શ્રીલંકામાં વિન્ડ એનર્જીની વાત આવી તો ત્યાં પણ સ્થિતિ ખરાબ, ત્યાં બી વાત આવી કે ભાઈ મોદીના કહેવાથી મળ્યું હતું, પછી ત્યાં સ્થિતિ ખરાબ. પછી વાત આવી બાંગ્લાદેશમાં, તો ઝારખંડમાં યુનિટ નાખવામાં આવે છે અને ત્યાં સાહેબ કોલસો પ્રદૂષણ ઝારખંડવાળા સહન કરે, એનું પ્રદૂષણ કોલસાથી ચાલિત હોય એ ઝારખંડવાળા સહન કરે, વીજળી કોણ ખાય? વીજળી મળે બાંગ્લાદેશની, મજા કોણ કરે? અદાણી.
અદાણી.
કેમ અદાણીને છારવી રહે? શું અદાણીની એવી તો શું તમારી પાસે કોઈ એની સીડી છે, કોઈ ટેપ છે કે જેનાથી તમે દબાવો છો અને એને તમે મદદ કરો છો? કેમ તમે દેશના તમામ બિઝનેસમેનોને એક ખુલીને મદદ નથી કરતા કે બધાનું છે, બધા આવો, કોમ્પિટિશન કરો અને લોકોને રાહત દરે વસ્તુઓ આપો? કેમ નથી કરતા? કેમ માત્ર અદાણીને બધું સોંપી દેવા માંગો છો સાહેબ? એરપોર્ટ તો અદાણીની દાદાગીરી કેટલી છે, તમે એરપોર્ટ પર જતા રહો સાહેબ, તો એરપોર્ટ સાહેબ અદાણીનું, શું કહેવાય તમારું સી પોર્ટ તો અદાણીનું, કંડલા પોર્ટ તો અદાણીનું, બધા જ વસ્તુઓ, રોડ તો અદાણીનું, શાકભાજી તો અદાણીની, ગોડાઉન તો અદાણીનું, એરોપ્લેન તો અદાણી, બધું અદાણીનું. એક પત્રકાર છે, હું તમને કહું મજાકમાં, એનું નામ છે અશોક વાનખેડે, ખૂબ ફેમસ, લોકો એને પત્રકારોને ટાઈગર કહે છે, કે હું બે બાગ બોલે છે. એણે એક થિયરી આપી હતી. એનો થિયરી કહેવાનું એવું હતું કે તમને ખબર છે કે આ કેમ તમામ વસ્તુઓ જે અગ્નિવીરો થયા, એનો ખુલાસો હતો. અગ્નિવીર એટલા માટે કે અગ્નિવીરો જાય, 4 વર્ષમાં રિટાયર થઈને પાછા આવે અને અદાણી તે પોતાને ત્યાં રાખે અને આજે નહીં તો કાલે બધું જે ઇલેક્શનનું સંચાલન છે એ અદાણીના હાથમાં આવી જાય અને પછી જીતવાનો કોઈ સવાલ જ નથી. એ કૌભાંડ એને એનો આરોપ હતો. 4 વર્ષનું કેમ ખતમ નથી કરી દેતા? આર્થિક બોજની તમે વાતોમાં લાખો 16 લાખ કરોડ તો તમે તમારા મિત્રોનું માફ કરી દીધું, તો પછી કેમ ખેડૂતોનું માફ નથી કરતા? સવાલ થાય ને. એટલે સ્થિતિ એ છે કે સાહેબ, બાંગ્લાદેશને ઉર્જા આપી શકે, વીજળી આપી શકે એટલા માટે નિયમો બદલાયા, બરાબર? કે ભાઈ કોઈ નિયમ નહીં, ત્યાં 100% વીજળી આપશે. ત્યાં સરકાર બદલાઈ, એને બેન કરી દીધું કે નથી જોઈતું ભાઈ, તમને મોંઘી વીજળી પડે છે. ફરી નિયમ બદલાય કે ભાઈ આ તમે અમારા ગ્રીડમાં જ નાખો, અમે કરી દઈશું. કેમ ભાઈ? મિત્રોને સાચવવા માટે બધી વસ્તુ તમે કરશો તો પછી દેશનું શું? દેશની અસ્મિતાનું શું?
દેશ
દેશના રાષ્ટ્રવાદનું શું? આર્થિક સ્થિતિનું શું? તમે બધું વેચી નાખશો? જતા જતા બધા નવરા તમારી સરકારી કંપનીઓને પૈસા પૈસા નાખો. તમે જે નવી નવી સ્કીમો લાવો છો, ક્યારેક ઓપીએસના નામે ઓપીએસ નથી લાવતા, એનપીએસ લાવો છો, ક્યારેક યુપીએસ લાવો છો. શેના માટે લાવો છો? કે 28% પૈસા તમે અદાણીને સાચવી શકો, કરોડપતિ કન્ટિન્યુ બને અને તમારું જે એજન્ડા છે આખા વિશ્વમાં ફેલાવે. એટલે દેશની સાથે એમની કોઈ મિત્રતા નથી, દેશના લોકો સાથે નહીં, રોજગાર બેરોજગારો સાથે નહીં, મહિલાઓ સાથે નહીં, ખેડૂતો સાથે નહીં, વેપારીઓ સાથે નહીં, નાના વેપારીઓની વાત કરું છું એમની સાથે નહીં, ન તો મણિપુર સાથે છે, ન તો જમ્મુ કાશ્મીર સાથે, ન તો ગુજરાતીઓ સાથે. એમની માત્ર 4-5 જે ઉદ્યોગપતિઓ છે એમાં નંબર 1 ઉપર અદાણી છે, એને એમની સાથી છે. અને એ આ તમામ પ્રકારના રિસર્ચ તમે જુઓ તેના ઉપર સાબિત થાય છે. એ હિન્ડનબર્ગનો રિપોર્ટ હોય, હિન્ડનબર્ગનો રિપોર્ટ હોય કે પછી માધવી બુચની વાત હોય, સેબીના જે ચીફ છે એને કઈ રીતે ગોરબો છે. એટલે કોરી ખાઈ રહ્યા છે આ લોકો દેશની સામે, દેશ બરબાદ થઈ જશે.
અનિલભાઈ, આજની આ વિશેષ વાતમાં આપણે વિરામ લઈએ છીએ. આવી જ બીજી ચર્ચા સાથે આપણે જોડાતા રહીશું. દર્શક મિત્રો, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, આઈબીએલ કરો. નમસ્કાર.
આઈબીએલ કરો.
કાપી નાખજો સુધીર.
આજો ભાઈ, આઈબીએલ કર લેના હો.
સુધીર, આ કાપી નાખજો તો અમુક અમુક જે હોય પછી ઓલું ન કરી નાખતો બધું.
એટલે જો દબાયું હતું.